નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વૈષ્ણવાચાર્ય ગોસ્વામી શ્રી શ્રી વ્રજરાજકુમારજીએ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સાથે સરદાર સરોવર ડેમની ભાવસભર મુલાકાત લીધી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં તેમણે સરદાર સાહેબના જીવન પ્રસંગો, પ્રતિમાના નિર્માણ પ્રક્રિયા અને ભારતના એકીકરણ માટેના સંઘર્ષોને સુંદર રીતે રજૂ કરવામાં આવેલી વિશાળ ફોટો પ્રદર્શન ગેલેરીની પણ મુલાકાત લીધી હતી. તદુપરાંત સરદાર સાહેબના હૃદય સ્થળ વ્યૂઇંગ ગેલેરી પહોંચી ત્યાંથી સરદાર સાહેબના સ્વપ્ન એવા નર્મદા ડેમનો નજારો, વિંધ્યાચલ અને સાતપુડાની ગિરિકંદરાઓની લીલી વનરાજી તેમજ બંને પહાડીઓ વચ્ચેથી વહેતી મા નર્મદાનો નયનરમ્ય નજારો નિહાળ્યો હતો. સરદાર સાહેબના જીવનની ઝાંખી કરાવતી ફિલ્મ નિદર્શનની સાથે ગાઈડ મયુર રાઉલ અને અનિકેત વ્યાસ પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની માહિતી મેળવી હતી. તેમણે ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની ભવ્ય પ્રતિમાના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ તકે વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શ્રી વ્રજરાજકુમારજીએ મુલાકાત પોથીમાં ઉલ્લેખ કર્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નિર્માણ પામેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ પોતાને ગૌરવાન્વિત અનુભવું છું. આ સ્ટેચ્યુ એ વિશ્વમાં વસતા ભારતીયો માટે આન, બાન અને શાન છે. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના દેશની અખંડતા સંગઠન માટેનો ભોગ છે. તેમને ચરિતાર્થ કરતું આ અદ્ભુત ક્ષેત્ર છે. આ અવસરે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ વૈષ્ણવાચાર્ય ગોસ્વામી શ્રી શ્રી વ્રજરાજકુમારજીનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. આ મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ શ્રી વ્રજરાજકુમારજીને અર્પિત કરી હતી. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.